કેમ છો મારા વાલા મિત્રો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. Welcome back to my channel. તો આજનો બ્લોગ આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ. તો જો અમે લોકો આવી ગયા છે મારા કાકાજીના ઘરે, કારણ કે કાકાજીના ઘરે જ છે આજે મસ્ત મજાનો પ્રોગ્રામ. તો જો અમે બધા જ આવી ગયા છે લાઈનમાં. અમારા જે જે બધા ગ્રુપ ઘરના મેમ્બર્સ છે બધા આવી ગયા છે. જો ઓલરેડી બધાની ગાડીઓ અહીંયા પડેલી જ છે ને છોકરાઓ પણ જો અહીંયા રમે છે બધા. દ્વિ દ્રષ્ટિ છે ને, તો એ લોકોને તો અહીંયા ખુલ્લું છે ને, તો બધા આવી આવીને રમે છે ને હું અહીંયા તમારી સાથે વાતો કરું છું. તો જો આજનો બ્લોગ તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કર્યો છે કાકાજીના ઘરેથી. હવે શેનો પ્રોગ્રામ છે ને એ પણ હું તમને કહી દઉં. આજે પ્રોગ્રામ છે સરસ મજાના એવા ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ઠંડી છે, સરસ મજાની વિન્ટર સિઝન ચાલે છે, તો સરસ મજાના એવા ભજીયાનો પ્રોગ્રામ છે. તો જો અચાનક જ પ્રોગ્રામ બન્યો છે, કંઈ ફાઇનલ નહોતું, બટ અત્યારે હમણાં કેટલા દિવસથી બધા કોઈ ભેગા નહોતા થયા, એટલે આપણે ફાઇનલી પ્રોગ્રામ બનાવ્યો છે ભજીયાનો. તો જો અહીંયા બધા આવી ગયા છે. તો ચલો પહેલાં આપણે છે ને એમની સાથે મુલાકાત કરી લઈએ, બધાને મળી લઈએ. હવે ફ્લેશ લાઇટમાં હતું ને તો આંખમાં અંધાર આવી ગયો ને બધા લાઈનમાં બેસી ગયા છે. રોશની બેન, અમારા જેઠ
ફોટો પડાવવાનો નહીં ગમતો એટલે બહાર.
જો પેલા બધા ભાગી ગયા. જો ગામને વાગેલું છે. હે ને સળિયા કઢાવ્યો ને તો નોટંકી. જો અમારા કાકાજી છે, એલિસ, પાર્થિલ. કેમ છે કાકા? જા ભાણીઓ ઓય, જઈને બહુ શરમ લાગે ને. અહીંયા ભજીયાનો પ્રોગ્રામ ચાલે છે, બધી તૈયારી થઈ ગઈ છે. હા, ઉભા રહો. જો અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. બોલો ભાભી. પાક્કું. જો આમાં કારીગર આવી ગયા છે. આમાં મોટા જેઠાણી કારીગર આવી ગયા છે ભજીયા બનાવવા માટે. આજનો ડિપાર્ટમેન્ટ એમનો છે ભજીયા બનાવવાનો. કેમ છો કાકી? કાકી, કેમ છો?
વિડીયો ઉતારું છું. ઇલા ભાભી.
ના બાબા, શું કહ્યું? બાકી છે.
તો ચલો, હવે મરચાની તૈયારી કરીએ છીએ આપણે ફટાફટ. મરચાં.
ખાલી લીંબુ નીચે દે.
હા ભાભી, લીંબુ આપી દે. આ આપી દો ચપ્પુ.
ના, આઈ તો ચપ્પુ.
આયરું આમ જ નાખવાનું છે, લાવ મેં કરી દઉં.
એમાં જ નાખવાનું છે.
ઓય ઇલા ભાભી, પકડો ની.
લાવ ભાઈ, હું કહી દઉં, તારો વિડીયો ઉતારતો.
ના, એવું નહીં મજા આવે. હું પેલી બોલી આ હું હળદર હળદર જોયું. દેરાણી પાસે કામ નહીં કરાવે મને, મારી પાસે કામ નહીં કરાવે.
હા, ડાઈ ને બહુ.
મેં લાડકી ડાઈ ડાઈ.
ડાઈ હા હરે ની જાય.
ધર્મિષ્ઠા કે હું લીના બે બાજુ આવીએ ને તો બોલતો જ નહીં અઠવાડિયું.
કેમ?
બોલાવી જ નહીં મરેલી.
હિના એટલે નીચે વાળી.
ચલો ફ્રેન્ડ, ફટાફટ આપણે બધી તૈયારી કરી નાખીએ. ઓલરેડી તૈયારી થઈ ગઈ છે, ખાલી આ મરચાની ને એની તૈયારી કરીએ, પછી આપણે બનાવીએ ઓકે.
બ્લાઉઝ હતા ને આપણે તો મેં કીધું બ્લાઉઝ એ કેમ હોતા અમારે પાછું તેલ બળતું એ થઈ જશે, બેહી જશે.
ચાલો મિત્રો, ભજીયા બનવાની તૈયારી થઈ ગઈ છે. જો અમારું ગેસ ઉપર તેલ મુકાઈ ગયું છે અને અમારા કારીગર જેઠાણી બા ભજીયા બનાવે છે. પહેલાં અહીંયા છે ને મરચાના ભજીયા બનાવે છે, પટ્ટી ભજીયા.
બીજું કઈ નાખવાનું છે ભાભી?
હા, નહીં નહીં, ડુંગળી નહીં, આવું ડુંગળી.
જો તેલ ગરમ થઈ ગયું છે, પટ્ટી ભજીયા બનવા જઈ રહ્યા છે.
બીજું આપી આ.
પટ્ટીનું પેલું પટ્ટી હોય ને યાર.
ઘૂસી જા, ઘૂસી. મસ્ત મસ્ત તીખા તીખા. ને અમારા જેઠાણી બાજુ કાંદા લઈને બેસી ગયા.
એ વિડીયો લઈને બેસી ગયા.
હા, ને આપણું કામ છે ખાલી બ્લોગિંગ કરવાનું.
એ જાગુ, તું પેલા બ્લોગિંગ જોવો.
કયા?
પહાડી.
પહાડી.
અને આ પ્રિયંકા તિવારી અને
લગભગ.
બહુ મસ્ત, બહુ જ મસ્ત પહાડી એ લોકો.
આવે એટલે આવે એમાં. ધ્રુવ, પાણી આપને.
પ્રિયંકા અને પ્રીતિ તિવારી બે બહેનો અને આલોક રાણા, બે ત્રણ ભાઈ બહેનો પણ બ્લોગ બનાવે એટલે એટલા મસ્ત.
આપે આપે આંટી. એ લોકોનું પણ કેવું છે ભાભી, રોજે રોજ બહાર જવાનું હોય.
નહીં, બહાર ન જવાનું હોય.
પહાડી એરિયો ને એટલે આમ હા.
પહાડી એટલે એમનું બતાવે. સમજી?
ના, આપણે તો સુરતનું ટ્રાફિક જ બતાવવાનું રે.
હા, આને ને એકવાર કરી દેવાના.
શું કેવું?
થોડા તળાઈ ને એટલે એને કાઢી લેવાના.
જો આપણો પટ્ટી ભજીયાનો પહેલો ગોણ થઈ ગયો છે તૈયાર.
એ તો પછી હું કાઢું, પણ અત્યારે મને કાઢીને પછી એ વચ્ચે વચ્ચે ભજીયાને વચ્ચે વચ્ચે
તો જો અમારો ભજીયા જોઈને આવી ગયું ને મોઢામાં પાણી. તો ચાલો, જેને જેને ખાવા હોય ભજીયા, પટ્ટી ભજીયા, પહેલો ગોણ, તે આવી જાઓ.
હજી ગોળ તૈયાર નહીં થયો.
હા, પણ થાય છે ને.
કાચો પાકો કાઢવાનો.
હા, પણ કાચો પાકો ને.
બીજી વાર તળાશે તાળા આવો ઘી.
એવું છે.
હા.
બે જો આ પહેલી વારનો તળવાનો, બે વારના ગોણ તળવાના છે આપણે.
એ કડકડિયા.
આ એક રાઉન્ડ થયો. બધા પટ્ટી ભજીયા એક વારનો એક રાઉન્ડ તળી લેવાનો, પછી બીજો રાઉન્ડ આપણે છેલ્લે તળવાનો છે, એટલે ક્રિસ્પી બને.
અમારા કારીગરની કેવું છે એવું
વાત સાચી છે કે ખોટી કોમેન્ટમાં લખજો.
કોમેન્ટ કરજો. જો મસ્ત મજાનું અહીંયા મંદિર છે, એમાં કાકીજી છે, પૂજા કરે રોજ સવારે છે ને. જો સરસ મજાનું મંદિર છે, નાનું એવું. બધા જ ભગવાન તમને અહીંયા અવેલેબલ મળશે. ઓય, બધા જ ભગવાન તમને અવેલેબલ મળશે. બધા જ માતાજી છે,
કાંદા બહુ થઈ
કાનાજી છે, ઠાકોરજી છે, સિકોતરમાં છે, વેરાઈમાં છે, લાલા કેટલા બધા છે,
પેલી રીતે ઝીણા કાપવા ઝીણા નવા કાપવા આવા જ કાપો.
સાંઈ બાબા છે, ગણપતિ બાપા છે. તો ચલો તમે લોકો આપીને દર્શન કરી લેજો કે. ને બહાર તો બધા ભાઈઓ બેઠેલા છે, શાંતિથી વાતચીત કરે છે, એ લોકો એ લોકોની વાતો કરે છે અને અમે લોકો અહીંયા કામ કરીએ છીએ, સિવાય મારા.
ભલે રીતે
ચાલો.
આવ જવાનું. તેલ ગેસ બંધ કર પછી બંધ કર ચાલુ
જો કેટલા બધા ભજીયા બનાવવાના છે, તો કેટલા બધા છે, એટલા બધા ભજીયા બનાવવાના છે ને.
રંગવા દે કે
ડોલર ડોલર ડોલરમાં હેડવાનું, રૂપિયા ભૂલી જવાનું.
આઠ. જો આમાં તપેલું બી નાનું પડે અમારા માટે, એટલે અમારા હું બોલું છું સાંભળો તો ખરા.
ટબ છે, તપેલું નહીં, દેશી.
અમારે તપેલું બી નાનું પડે એટલે અમારે ટપ લેવો પડ્યો મોટો.
આદુ મરચીની પેસ્ટ ને લીંબુ હાલ બકા ધ્રુવી પછી આવે
જો ધ્રુવીએ કીધું મેં આપ્યું.
પેલો વ્હાઈટ ડબ્બો
ચો હા એ હે મને પણ
મેં મૂકી દીધું, તમે
પકડીને 2 મિનિટ.
માં દુખે હાથ ઓજો છે.
આ હાથમાં છે કે આ હાથમાં છે?
તા ઓજો નહીં.
લે ભાભી ખોલી આપું.
એમાં ઇન્જેક્શન મૂકેલું.
એલા આ બાજુ આવતી રહી. બસ મારા હાથ ઉપર લીંબુ તો
જો આ મારી નાની દેરાણી, આ દેરાણી છે ને, જો એક વાસણ અમારા માટે નથી રવા દેતી છે.
હા, તમે કેવો ને
જો આવી દેરાણી બધાને મળે,
નાખું.
થોડા
કામ કરે તેવી. આ મારા જેઠાણી બા,
હા, અમારી દેરાણી છે ને કામ ચોર છે, ખાલી વિડીયો ઉતારવા છે.
અમારા જેઠાણી મને કાંઈ જ કામ નથી કરવા દેતા.
લપડી વધારે.
કરવાને દે તો કે કરવું નહીં. યા જાગુ
ઓ ભાભી બોલો ની, બોલો બોલો બોલો.
કામ ચોર.
કરવાને દે કરવું નહીં.
કરવું નહીં, કામ ચોર એમ કહેવાનું.
ના, મારું કામ ખાલી બ્લોગ કરવાનું કીધું ભાઈ, એવું કીધું ખાલી બ્લોગ ઉતાર.
એક મિનિટ, એક મિનિટ, હું કહું ને એટલે
જો આ કારીગર બીજા આવ્યા પણ એ કઈ કામના નથી, બહાર ઊભા ઊભા ખાલી સલાહ સૂચન કરે, ખાલી સલાહ સૂચન કરે, આવું બનાવજો તેવું બનાવજો.
અરે હમણું નહીં પેલામાં.
ને હવે એ જોવા આવ્યા કે કેવું બને છે.
અમે ખાવા આવ્યા પન્ના ભાભીના હાથના. ભાભીના હાથના ભજીયા ખાવા આવ્યા છીએ ભાઈ.
હા હા, એ મારે ઘેર એકદા પ્રોગ્રામ રાખવો ને તે ભરેલા મરચાનો મરચાનો તારો
દર મહિનામાં એકવાર આવું રાખી લેવા એટલે મજા આવે બધા
હું કહું તમારા હાથ મેં એ જ કીધું, મિતાભાઈને એ જ કીધું.
એ બોક્સમાં લેવાનું.
હે.
હલો.
25 બોક્સમાં.
બધા મહિનામાં એકવાર ભેગું થઈ જવાનું.
ચલ.
આ જો.
મેં ટ્રાય કર જોવા જઉં છું.
આના પર નીચો છે બકા,
ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે.
સોડા ઉપર નીચો છે, બીજે ચોય નહીં.
હવે જા ખાલી અંદર.
જો અહીંયા ભજીયાની તૈયારી થઈ ગઈ મસ્ત.
સોડા ઉપર
તેલ ગરમ થાય એટલી વાર છે હવે.
જલ્દી કર, મારે જવું ભાઈ.
ચાલે ને.
ચલો ફ્રેન્ડ્સ, ભજીયાની તૈયારી થઈ ગઈ છે. જો
આ ફાટી ગયું ને લોરિયા.
આપણે અહીંયા ભજીયા પડવાની ચાલુ થઈ ગયા, ભજીયા પડવાનું. ભાભી બળતા નહીં. હા,
આ કોક આવ્યું જોજે.
જો ભજીયા જોઈને આવી ગયું ને મોઢામાં પાણી. હજુ વાર લાગે હો, ગરમ લાગશે, ધીરે ધીરે ખાજો.
મોઢામાં જીવ લઈ ગયો.
હા, અમારા ફ્રેન્ડ્સને કહું છું ભાઈ.
બોલાય બોલાય ખાવા બોલાય.
તો ભજીયા જોઈને મોઢામાં પાણી ન આવે? શિયાળો ચાલે છે ને અત્યારે, ગરમ ગરમ ને.
હજી ચાખવાનું આદુ મરચાં કોઈ વસ્તુ હોય ને એટલો જ ગોળ ઉતારું. તો હાથ નહીં ધોઉં ને ત્યાં સુધી મને.
જો ભાઈ, અહીંયા છે ને લાઇટનો ઇશ્યુ છે એટલે થોડુંક બ્લેક એન્ડ વ્હાઈટ દેખાશે હો. હા, અમારે ત્યાં લાઇટ જો એક અહીંયા છે ને એક આ બીજી લાઇટ અહીંયા છે.
લાવો હેડો, ટેસ્ટિંગ આપો.
બંને વચ્ચેનું અંતર થોડુંક દૂર દૂર છે.
હા ભાઈ, ટેસ્ટિંગ હજી તો થયા નહીં,
હા, ભાભી, અરે ટેસ્ટ આવ્યા કરે.
જો તમને બતાવી દઉં, મસ્ત મસાલો, ગોળ,
ટેસ્ટિંગ આવી.
એટલે નીકળી લીધી.
મસ્ત મસ્ત મસાલો છે. ખીરું
મેથી ચણાનો લોટ છે.
તો એને ખીરું જ કહેવાય
હા,
પેલું કહેવાય.
મેથીનું. ને અહીંયા આપણા ભજીયા થાય છે.
મને ભજીયા મૂકવા કોક આપજો.
પટ્ટી ભજીયાનો એક ગોણ થઈ ગયો છે, હજુ બીજી વારના ક્રિસ્પી કરવાના છે મસ્ત ચાંદીની
ચાંદીની કડાઈમાં.
ચાંદીની
કઢાઈમાં.
અને સોનાનું ટોકર.
અમારી જો ચાંદીની કઢાઈ છે અમારા કાકાજીના ઘરે.
કઈ બાજુ મૂકવું, પેલી બાજુ કે આ બાજુ?
એ તો હું કહેવાનું ભૂલી ગઈ, ચાંદીના કઢાઈમાં અમે
કોઈ જ મૂકો હું.
તો એ મરચા નીચે કરી દઉં.
બનાવી હો ભાઈ.
લે.
છે ને મસ્ત મોટી મોટી. ને આ ભાઈને બહુ ભૂખ લાગી છે, ક્યાં ના કિચનમાં આમ તેમ આમ તેમ કરે છે.
આમ તેમ આમ તેમ આમ તેમ થઈ ગયા ને.
હા,
શું જગ્યા હતી નોખી દેવા.
ના ના, પેલો ટેસ્ટ કરવો પડે,
એ ટેસ્ટિંગ માટે આવ્યા છે.
તીખા મોડા છે કે હું છે?
બધું જોવું પડે.
રેડી, બધું રેડી.
ભૂખ લાગી ને એના માટે ટેસ્ટિંગ કરી લઈએ ને એમ, એ બાને ભૂખ મટી જાય. કા ફેન? ચલો ચલો ચલો,
તેલ કઢાઈ ગેસ ઓછો પડે. હા,
ભાભી કઈ પાસે.
જો પહેલો ગોણ થઈ ગયો એટલે બધા ચાલુ કરી નાખ્યું, ટેસ્ટિંગ ચાલુ કરે. જો
બરાબર છે. લે.
અમારા જેઠ બાપા બધાને અહીંયા એક એક ટેસ્ટિંગ કરાવે છે. છે
ભાઈ, વિડીયો બનાવો.
મેં કોઈ કોમ ધંધો જ નહીં.
વિદ્યા વિદ્યા ચાલુ.
જોયું, અમે ત્યાં કેટલું
ગરમ ના ગરમ થઈ ગયો ભાઈ.
કોણ?
પાર્થિલ.
તો આવડી આપણે થોડું.
એ ભાઈ, ભજીયા કેવા છે?
એક નંબર. પેલા તો થોડું થોડું ખવાય.
પણ શાંતિ શાંતિ ખાતો. પાર્થિલ ગરમ ગરમ ખાઈ ગયો એમને મોઢા.
પટ્ટી
જોયું, અમે અહીંયા મહેનત કરીએ, ભજીયા બનાવીએ અને આ લોકો ખાય બહાર બેઠા બેઠા ગરમ ગરમ.
એક એક થોડો આ થોડો કડક ગરમ ગરમ મજા આવશે. આ કાઢ લે થોડો, પછી બીજો ગરમ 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 મજા આવશે ખાવાની.
મોજ કરે ભલા ગરમા ગરમ ભજીયાની.
નહીં
ને જો છોકરાઓને પણ બેસાડી દીધા જમવા માટે.
આખે તો બબ્બે બબ્બે ભજીયો જ ખાઈ નહીં મમ્મી, બબ્બે જ ભજીયો. આપણે આવી રીતે લાઈનમાં બે આવે ભેગો અને એ બબ્બે જ ભજીયો ગરમ ગરમ ભાવે યાર.
છોકરાઓને બેસાડી દીધા જમવા. અહીંયા કાકીજી, બા બધા બેસી ગયા. અમે બધા નાના નાના પછી.
જબ્બર બને હો હારો.
એ હોય કડક થવા દે પછી તું વાટ જોઈને ઊભી પડે. કડક નહીં થઈ તો મને મજા નહીં આવે.
જો અહીંયા થોડાક ભજીયાનો ગોણ ઉતરી ગયો છે અને પત્તી ભજીયા પાછા આપણે
પટ્ટી
આ કની ડીશ આવી
બીજો રાઉન્ડ ચાલુ કર્યો છે
કાકાની
છે? એટલું તો હાલ ખાતા થઈ.
ક્રિસ્પી કરવા માટે.
પણ મરચા એમને જોઈએ એટલે.
આટલું આપી દે,
હવે પછી આલીએ નહીં, આટલું ખાતા થઈ પછી આલી દેવાના.
હાલ દઈએ પાછળથી સમજી.
આ કની ડીશ છે?
જો આપણે બીજા રાઉન્ડમાં અહીંયા ફરી એકવાર મરચા પટ્ટી ક્રિસ્પી થઈ રહ્યા છે.
પટ્ટી થઈ રહી છે, કડક થઈ રહ્યા છે.
એક વારનો ગોણ તળી દીધો, આ બીજી વારનો.
પેલા મરચાના થઈ ગયા.
હા બસ તૈયારી થઈ રહી, તૈયારી તૈયારી.
જોયું, બહારથી બધા બૂમા બૂમ કરે છે, મરચા આવવા દો, ભજીયા આવવા દો, મરચા આવવા દો.
મરચા આવવા દો, મરચા આવવા દો.
ચાલુ રાખો તમે.
મસ્ત થઈ ગયા.
ઠંડા તીખું નહીં લાગતું ને?
મરચો પછી આવો.
ના, દ્રષ્ટિ
તીખા નથી એમ તો.
હવે પાછો આર્યો ગોણ કાઢ દો.
પેલા પેલા છે એમાં તીખા લાગશે.
અરે આ દરવાજો વખાતો નહીં,
ચમકું કરવા
કેમ?
બે નંબર જવું હોય તો આવી જાય.
એ રીતે સેમ હોય.
તો જો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે ને બધા બેસી ગયા જમવા માટે.
જો આ લોટ થોડા આ લોટમાં જો જરી કે તમને તેલ હાથમાં અડે નહીં, જો અડે જ નહીં લોટ, નહીં લોટનું એવું નહીં, પણ તમે સોડા પાડો ને એટલે ભજીયું પોચું થાય.
ગરમા ગરમ ભજીયા છે. જો બધા બેસી ગયા ગરમા ગરમ મસ્ત ભજીયા જમવા. ચાલુમાં તો બધા ખાતા જ હતા થોડા થોડા થોડા,
બે ત્રણ ફોટા પાડ ના મારા.
ને બેસી ગયા ડીશ લઈને
આપણી ફેવરેટ આઈટમ છે, પણ તળેલી હે.
છે ને.
આમ જો,
ના હા
ફોટા પાડ લે,
મારા મોબાઈલમાં બે ત્રણ ફોટા પાડ એટલે હું ફોટા ચડાવું.
કઈ ખુશીમાં છે જો ને અહીંયા આપણા ભજીયા બને છે હજુ તો.
ચડાવી દીધા.
હું મોબાઈલ નહીં મળે જાતું. જો અહીંયા છાશ તૈયાર થાય છે.
ઓય
પાછી તમને બેન ના ભાવ પાછો જતો રહે. આ તારા પપ્પા પાસે બેસી.
હવે મરચા દે.
હા મરચા ખાય બકા, ઉભો ચાલ પડ્યા થઈ ગયું.
તો ચલો ફ્રેન્ડ્સ, આવી જાઓ ગરમા ગરમ ભજીયા ખાવા માટે.
બેટિંગ ફટાફટ કરવા માંડે એટલે વર્ષો
ગેસમાં લેડીઝ તો વાર લાગે અમારે.
તો ફેરી આપણે હતા હો.
ખાઈ લો, ખાઈ લો.
હું એમાં નતો.
તો હું હતી, હું
ના, હું મને વોમિટ, મને વોમિટ.
ઝાડા મારજી દો. બસ હવે.
બસ ખાવા દે, લે ખાવા દે કોક ના.
સાચી વાત છે.
સીધો જઈને નોખી
ભજીયાની જમાવટ.
ગરો. તો ભૂંગળા બંધ કર દો ભાઈ.
તમે જ હું કહેતો તો ખાઈ લો કે નહીં?
કેમ?
જો રસોઈ અમારા હું કારીગરે ભજીયા ખાવા નીકળ્યા છે ને.
એક વાર તો અમે નખાય પૂરો થઈ ગયો. એક વાર તો મુહૂર્ત કરી દીધો પૂરો.
હવે મુહૂર્ત કર્યું પહેલા તમે આમ ગયા હતા,
ક્યારે?
તમે હતા બુડું ચપલા.
તમે ઓફિસમાં ગયા ને એટલે.
આ ભાઈની કહાની વાપરી કોઈ?
કે ખાલી એકવાર કે મમ્મી, આ તો બહુ ખરાબ કઈ દીધું
હવે બધાને કહેવાનું કેવું કહો કહો કહો.
ના ના,
મમ્મી, કહી દીધું તી. બોલા મને.
તો ફ્રેન્ડ્સ, એક પંગત પૂરી થઈ ગઈ
હું સસરાને ત્યાં
બે બે ત્રણ છોકરાની
ભજીયાની. કેમ બે? હા, છોકરાઓની આ ત્રીજી પંગત,
બે બંધ બધા હોય ખાવાનું હોય હતું.
ત્રીજી.
ત્રીજી પંગત.
લેડીઝ એમ.
જો આમાં જમાઈ આવી ગયા છે, નણંદબા છે ને અમારા જેઠાણી બા બી બેસી ગયા છે.
ચોથી પંગતમાં હું એકલી જશું છું. હે,
એ લાલાભાઈ ઘેર આવજે, હું લઈ લે.
જેઠાણી બી બેસી ગયા જમવા માટે, મને એકલીને મૂકીને.
હા, તો હવારે આવજો.
તે તન કોને ના પાડી બે જા.
હવે પણ મૂકી ન ગયો.
જો ભજીયા એટલા મસ્ત બન્યા છે ને કે અમારે બીજી વારની છાશ મંગાવી પડી.
લાલા ઉતારું હોય.
મેં કીધું પાણી
આમાં દેરાણી,
કંકુતરી નથી, કંકુતરી
કમા કાકા ને ઘેર નોખી આવજે.
જો આમાં દેરાણી અહીંયા છાશમાં મસાલો કરે છે.
આજે એવું જ બોલે કમા એવું જ કહ્યું.
લા લા ફોન કરી આલ.
એને હવે પૂરી કંકુતરી
ને જો અહીંયા ભજીયાનો ગોણ હવે પતવા આવ્યો છે ને હવે ફાઇનલ અમે જ બાકી છીએ, દેરાણા જેઠાણા
મન કે છે કમા કાકા ને કે તાર ઘેર લઈ જા, આલવા ના આવતો નકર રોજની બગડશે.
બાપુ હતો.
ત્રણ ચાર.
નાની દેરાણી બિહારી, નાની નો કહેવાય, નાની તારી.
હા, કેમ આમ
કે કમા કાકા ને તાર ઘેર લઈ જજે. વચલા કહેવાય, વચલા.
વચ્ચેના. જો આ છેલ્લો ગોણ બાકી છે.
હવે
થોડી કંકુ બે ગોળ થશે, બે થશે.
આ બે પડે આમાં, બે ને આમાં તળાય છે હજુ તો.
છેલ્લો ગોળ પાડ દે ને પછી
આ થઈ જાય પછી અમારો વારો છે જમવાનો.
સમાધિ હો તો એ પેલા હું આવ્યો
થોડાનું ગોળ આવશે.
ત્યાં સુધી અમે ખાલી છે ને મોઢામાં પાણી આવે ને
તો ત્યાં આવી ગયા તો
ખાધ્યા કરીએ.
બસ એ જ પીધા રાખીએ છીએ.
હું વળી મિટિંગમાં ગયો તો મને તો આવી નથી મિટિંગમાં, તું નતો, હું તો હતો.
ભજીયાની સુગંધ આવે ને એનો સ્વાદ લઈએ છીએ.
ભાઈ તાલ ફેર્યો હોય.
એવું ના રે.
મસ્ત.
તી તો ભજીયા તો એમ જ ખવાય છે.
પટ્ટી એટલી તીખી હે ને, નાકમાંથી ચટણી આવી.
ખાવા દે કોક ને હેડો.
આ તો સમાજની કંકુતરી.
ના ભાઈ, સૌથી વધારે મસ્ત તીખી તીખી છે ને
આ બગલાને કઈ કે લે તાર બાજુ રે.
બાપા
એ પટ્ટી ભજીયા છે.
લે આ છાશ જોઈએ તો.
જો અમે એ પૂરા કર્યા.
તીખી નહીં લાગતી તને? લાગી? મને નહીં લાગી.
નહીં લાગતી, મને નહીં લાગતી, આ લોકોને લાગે છે.
ધવલ નથી રહી.
હું
કેટલા બધા હતા પટ્ટી ભજીયા, હવે આટલા જ વધ્યા છે. બધા તીખી છે તીખી છે કરી કરીને
ધવલ કેવો બન્યો?
હારો હારો.
બધા પટ્ટી ભજીયા પૂરા કરી નાખ્યા.
આ તો કાઢી મળવા આવી મળે ને.
હું કેવું ભાભી, ક્યાં ના તીખી છે તીખી છે કરીને બધા પટ્ટી ભજીયા પૂરા કરી નાખ્યા.
પૂરા કરી દીધા.
અમારા માટે આટલા જ રહેવા દીધા.
તારા હું
બધું પતી ગયું.
પણ પટ્ટી ના ના નહીં ખાવા આપો.
મસ્ત હતી હો, પટ્ટી જ મસ્ત હતી,
હે આયા પાછા આયા.
હવે પટ્ટી મસ્ત હતી,
પટ્ટી સારી હે.
માર નહીં ખાવ.
પટ્ટી જ મસ્ત હતી એમ કે.
તારા હું
આલુ પચા પચા.
જો
નહીં આપો દસ
એ હશે તો એ ભૂંગળો ખાવા તો પટ્ટી ફટફટ ઉતરશે.
અમે ધાબા સ્ટાઇલ વાપરી છે, પેપરમાં ભજીયા,
મારી નણંદો બિચારા જોજે
એટલે આપણે ડીશો બગાડવાની નહીં, ડીશો ધોવી ન પડે ને બધાને.
ઓય આટલો ઢગલો કરે
આપણે વાસણ વધારે બગાડ્યા જ નથી.
પાડી દઉં ને.
જો
છે ને મસ્ત.
એવું મારો મજા લે.
એ તો આવે હો ભાઈ.
ભાઈ.
જો અમારે જમાઈ શરમાય છે.
એ હોય.
લે.
ખાજો ધવલ કુમાર,
મને લાગે વિડિયા લીધે ખાસી નહીં લે.
સાચી વાત છે.
ગરમ ગરમ ભજીયા.
ધવલ શરમ આવે.
એમાં હેની શરમ આવે?
અમુક તો લાલ લાલ જેવી હે ભાભી, વાઢિયા પડી જાય એવી.
એ સહજ નથી.
પણ એમાં છે ને, આપણે બાએ પેલા બીયા પણ નહીં કાઢે ને, ડાયરેક્ટ ચાર કર્યા છે એટલે.
સીધા કાપી નાખ્યા. અલે કીધું તું
ચાલે ચાલે.
ચાલે.
ફોટો નહીં પાડતા.
ઓ ફુવા.
એટલે જ હેલો પડ્યો ને, કઈ હેલો ન પડો, સમજ્યા?
લા હેડ સાસ્તાન.
પીજો રોશનીબેન.
હવે નહીં પટી જીવ હોય ઊભો થવાના.
ના ના, હજુ ધવલ કુમાર હમણાં જ આવ્યા એટલે હજુ ખાવાના.
બાપ મારે નહીં ખાવું, રાતે મારો.
તો પણ બેહો તો ખરી એમની અંદર.
બીજી પંગત.
આ બેઠી
હા એમ. હવે ધવલ કુમારને એકલા મૂકીને ઊભા થઈ જતા.
હા, તો રોશની લે, અમે બેસી જઈએ, તું આ ગોળ પાડ દે.
તો હું તો પાડું લાય.
હો, એક છેલ્લો બકા, બસ.
ગોળનું ઢેકું જ ઉઠે થોડું. તો ખોડ
જો અમારા જેઠને બહુ તીખા લાગ્યા,
ના મને
જે હાથમાં આવે એ.
પટ્ટી ભજીયા જ તીખા લાગ્યા ને ભાઈ.
તો ઉલાળ ઉલાળ તો કર્યા, ભલે કોક વાઈટ પડે,
તીખું લાગે
આ રે ગોળ.
પછી કોક વાઈટ પડતી.
તીખું લાગે કરી કરી.
એક જ મિનિટ, ચોકલેટ આપું, ઉભા રહ્યો.
લાઇબ્રેરી કોક લે.
જો અમારા ભજીયા ચાલે છે હજુ તો, મોઢામાં પાણી આવે છે,
પછી રે રે.
મસાલો નાખે,
ખબર નહીં ક્યારે મોઢા સુધી જાહે.
મસાલો નાખે.
મારો આવશે ચોકલેટ.
જે જોઈએ તે લઈ લો.
એ કીધું મી પેલા જ ધ્રુવી.
જોઈએ ને.
હા, આવજો આવજો.
ના ના ના, કશું જ કોમ નહીં, જો પતી ગયું.
જય અંબે,
તમારી સામે જ છે, જો કઈ બાકી છે એમ.
ચલો, બાય બાય, ચલો.
ચાલ જય
લે આવજો.
જય અંબે.
અંબે, આવજો, જય અંબે.
તો ચલો મિત્રો, અમારા જેઠાણી
ખોટું મને બબે ધક્કા ખાવા હે.
મેં એટલે તો કઈ કામ છે નહીં તો કઈ ખાલી ખાલી હું કરું?
ગયા, એમને લેટ થાય છે ઘરે જવાનું ને એમને ત્યાં બહાર દવાને એવું લેવાનું છે એટલે લેટ થાય છે, એટલે એ લોકો તો જમીને ગયા.
ના ના,
હવે ખબર નહીં અમારો વારો ક્યારે આવશે જમવાનો.
બસ આપણો આવી ગયો, તૈયારી જ પાક્કું તૈયારી.
પાકું જો ગેસ બંધ થઈ ગયો છે ને અહીંયા ફાઇનલ એક ભજીયું, બે ત્રણ ભજીયા બચ્યા છે બસ.
હા, આવી હેડો.
આ ઠંડા થઈ જાય બાઉલ.
હવે ભાભી લે એટલી વાર.
હા, આવી જાય, આવી જાય, હેડો.
તો ચલો ભજીયા ખાવા.
બસ.
ચાલો મિત્રો, ભજીયા ખાવા ગરમા ગરમ.
વાટકી લઈ લો ને બે. આઈ રહી રે.
ફાઇનલી હવે અમારો વારો આવી ગયો છે ભજીયાનો.
ભજીયા મસાલો.
છાશ જોઈએ ને એટલે.
ક્યારનું મોઢામાં પાણી આવ્યું તો હવે ખાઈએ શાંતિથી.
હમ
તો તમે લોકો પણ આવી જાઓ. ચલો ચટણી લાવી. જો અમારા દ્વિજને, દ્વિજ બીજા રાઉન્ડમાં પાછો આવ્યો કે દ્વિજ આ ઠોલવી દો તો સાઈડમાં મૂકી દો.
વિચાર બીજો થોડી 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 થોડી
એકમાં બે લેવાના ચટણી.
ચાલશે.
મસ્ત,
બસ પૂરું.
પતી ગયું.
હમ
લે.
પટ્ટી રહેવા દીધી.
એક નંબર ભજીયા છે.
આ ખાલી બેસિનમાં પાણી છોડી દઉં ને.
ચટણીની એ જરૂર પડે એમ નથી, પણ કાંઈ નહીં, આપણે ગરમ ગરમ છે એટલે ચટણી ખાઈ લઈએ.
એક ગ્લાસ લઈ લો. ખાલી પાણી ખાલી કરીને
મારો ફોટો લીધો
હા
એક ગ્લાસ લઈ લો.
એવું.
તો હવે ચટણી યારે તમે લોકો પણ
એમાં છાશ ઉમેરી લો.
એ બિચારો છોકરો આટલો લોબો થાય.
આપું આપું. ઢોલ કુમારની આપી દો ને, કઈ નહીં લાવો.
હા, એમાં નાખી દે, ચાલે.
એમાં કઈ નહીં લાવો ને, કઈ નહીં આપી દો. એ કે મોઢા ચો નાખું એમને.
નેનો છોકરો હાલો.
હું જોઈએ?
ચટણી કહું.
આમાં નાખી દો. આ ધોવાની છે ને ચટણી, આમાં નાખી દો.
એટલે ચટણી આપી છે.
હા.
આ હન પેલું એઠું કરેલું નેનો છોકરો.
હા, તે આમાં.
હવે શાંતિ.
બાજુ વાળા જઈએ હવે, વાંધો નહીં. આમ તો હું એકલી જવાની હતી એટલે નીકળી જવું પડે.
જો ગરમા ગરમ ભજીયા, છાસ,
હવે શાંતિ બેટા.
હવે ધવલ હાટુ વાંધો.
પટ્ટી ભજીયા. તું પટ્ટી ભજીયા ખા? હા.
ચટણી.
ચટણી મસ્તની.
આ લે, ગરમ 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 લે.
કાંદા મેં જ સમાયરા છે કાંદા.
હું નહીં બે
બોલો,
ધક્કો હશે.
ફોટા
સેવા કરી હોય હાથમાં તમે લોકો.
નજર ના લગાડતા.
લે બેટા, ગરમ ગરમ લે હેડ.
ના, આપણે પૂરું
એક એક લે લખી ગરમ ગરમ.
દસ્તો ખાવાની બેટા.
બહુ વધારે ખવાઈ ગયા. વિડીયોમાં ન રહેતો, ખાવાનું કરજો પાછું.
હમ.
એ રાતે અડાજણથી, ગાંધીપુરાથી લીંબુ બધા સ્પેશિયલ ખાવા આવે.
કઈ નથી ખાવા.
અમારા દુકાન છે ને, ત્યાં લોકો સ્પેશિયલ ખાવા આવે. છે એવો બધો.
બધાનો લેજો હતા નહીં.
ના, હારો લોટ તો આપણો જ ને, ગાય સાપ જ કે બીજો.
હેને થોડો આપણે બે લોટ એક કે ગાય સાહેબ નહીં, ડોલરનો લોટ જ સાદો જ લોટ.
આમ કરો કે ધ્રુવી.
આપણો ઘરનો લોટ નહીં આવો જ થઈ, પણ એમાં આપણને મન નહીં ગમતું.
અરે તું છાશ નહીં પીતો, લે છાશ નહીં પીતો.
ભાભી, તમારો ભૂંગળો બાકી રહી ગયો.
હા બેટા હો. ના, પણ ઘણી મજા નહીં આવે.
હવે ટેવ પડી ગઈ ચટર બટર ખાવાની.
સાચી વાત.
લે, હવે પકડી રાખું.
બંધ કરી દો.
બંધ કર દો.
ટાઈમ થાય કે આ લોકોને ઘરમાંથી બહાર કાઢી નાખું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી છે ને આપણે જો ભજીયા ખાઈ લીધા, જમી લીધું, મસ્ત મજાનું પેટ ભરીને અહીંયાથી બધું કામ પણ પતાવી નાખ્યું. હવે ખાલી છે ને મારી દેરાણી એક છે, એ ખાલી કિચન સાફ કરે છે. મેં નણંદબાએ કચરા પોતા કરી નાખ્યા, મેં અને મારા જેઠાણીએ બે જણા વાસણ ધોયા. કિચન સાફ કરવાનું બાકી રહી ગયું હતું અમારા નણંદ બાકી, તો હવે કિચન સાફ કરે છે અમારા દેરાણી. જો છે ને ધ્રુવી ઘસીને પટલો પટલો નો કરી નાખ્યો ગેસ. તો ચાલો હવે આપણે જોઈએ કે બીજા બધા શું કરે છે. કેટલા વાગ્યા? 9:30 થઈ ગયા છે. જો 9:30 ટાઈમ થઈ ગયો છે ને જો ને હવે જોઈએ કે આ લોકો શું કરે છે. જમી જમીને બધા બેસી ગયા છે. જો બધા મોબાઈલ લઈને બેઠા છે. દ્રષ્ટુ ઓય, જો આ લોકો બી મોબાઈલ લઈને બેઠા. મોટું બતાવ, મોટું બતાવ તારું. જો આ, જો આ મારો મોબાઈલ લઈને બેઠો છે. નેટ આવે છે? વાઈફાઈ ચાલુ છે. હા, બધા મોબાઈલ લઈને બેઠા જમી જમીને. ને જો હવે આ લોકો શું કરે છે? બધા બેસી ગયા શાંતિથી.
બે જાતના આવું.
અમે પિસ્તા લાવીએ અમે.
બે જાતના આવું. ખારા મસ્ત ખારા.
રોસ્ટેડ ને સોલ્ટેડ, સોલ્ટેડ નહીં, વિધાઉટ સોલ્ટેડ.
અમારા પહેલા એ આવેલો મારી રોશનીને જોવા. અમે તો ના જ કહી, નહીં કહું.
જો બધા બેસી ગયા જમવા
એને મને એમ દાખલ થઈ ગયું
ને બીજા છોકરાઓ બહાર રમે છે.
ત્યાં ઘરમાં તો બાપરે કેવી મોત આવી હોય.
તો ચાલ, આપણે તો જમી લીધું, મોજ પડી ગઈ જમવાની. બધા શાંતિથી બેસીએ, વાતો કરીએ, પછી આપણે ઘરે જઈશું. હજુ ઘરે જવામાં ટાઈમ છે બહુ બધો. તો ગાઈસ, તમને ભજીયા કેવા લાગ્યા કોમેન્ટ કરજો, ઓકે? તો ચાલો, કઈ નહીં, હવે ફરી મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય Shri Krishna, bye bye, love you all.
ઉઘવા જાય એના પેલા માવો ખાઈ ગયા.
કોના? જય અંબે.
ભાઈ તો સમજ્યા, હું કેટલું ખાઈ ગયો?
ગુડ નાઇટ, જય અંબે.
હું 15 15 ખાઈ ગયો.
હું ધવલ કુમાર, જય અંબે.
ધવલ કુમારને ફેમસ કરી દે. ધવલ કુમાર નો પેલા લેતો.
તમે ના પાડો તો પહેલા આવે, એના કરતા બોલવાનું જ નહીં.
ધવલ કુમાર.
તમે ના પાડો તો પહેલા આવે તમારી સામે.
આ ધવલ કુમાર નો પહેલો આવ્યો.
જા દસ્તુ, બે બેટા.
જેનો નો આવડે ને, હે?
અહીંયા અહીંયા ઠંડી લાગશે.
આ અમને પેલા એ કરી નાખજે, બ્લોકમાં નાખ્યા હોય તો.
નહીં નો ખેલે. હા હા, ઓય, બાય બાય. ચાલો ધ્રુવી, બાય.